ત્યારે વરસાદે ઉડાડ્યા છે તંત્રની કામગીરીના ધજાગરા. ત્યારે અમદાવાદ શહેરમાં ગોમતીપુર વિસ્તાર બેટમાં ફેરવાયો છે, ત્યારે જનજીવન થયું છે અસ્તવ્યસ્ત. ત્યારે રવિવારે રાત્રે પડેલા વરસાદનું પાણી હજુ પણ યથાવત જોવા મળી રહ્યું છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરીના ઉડ્યા છે લીરે લીરા. ત્યારે ત્રણ દિવસ વીતવા છતાં પાણી ન ઓસરતા લોકો થયા છે પરેશાન. ત્યારે અનેક સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાતા ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે સ્માર્ટ સિટીના તંત્રને સ્થાનિકો દ્વારા છેલ્લા બે દિવસમાં અનેક ફરિયાદો કરવામાં આવી છે. ત્યારે AMCની કસ્ટમર હેલ્પલાઇન પર અનેકો ફરિયાદ કરાઈ છે, ત્યારે પરિસ્થિતિ જેમની તેમ દેખાઈ રહી છે. ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ પાછળ કરોડોનો ખર્ચ કરાયો છે, પરંતુ પરિસ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે. ત્યારે ગોમતીપુર વિસ્તારના અનેક ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા હતા. ત્યારે લોકોની ઘરવખરી, ફર્નિચર અને ઇલેક્ટ્રિક ઉપકરણોને નુકસાન પહોંચ્યું છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય. અમદાવાદમાં ગોમતીપુર વિસ્તાર બેટમાં ફેરવાયું છે, ત્યારે અનેક સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ત્યારે અમદાવાદમાં વરસાદે ઉડાડી છે તંત્રની કામગીરીના ધજાગરા. ત્યારે જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. ત્યારે રવિવારે રાત્રે પડેલા વરસાદનું પાણી હજુ પણ યથાવત જોવા મળી રહ્યું છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરીના લીરે લીરા ઉડતા જોવા મળ્યા. ત્યારે ત્રણ દિવસ વીતવા છતાંય પાણી ન ઓસરતા લોકો થયા છે પરેશાન. ત્યારે અનેક સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્માર્ટ સિટીના તંત્રને સ્થાનિકો દ્વારા છેલ્લા બે દિવસમાં અનેક ફરિયાદો કરાઈ છે. ત્યારે AMCની કસ્ટમર હેલ્પલાઇન પર પણ અનેકો ફરિયાદ કરાઈ છે, જો કે પરિસ્થિતિ જેમની તેમ જ જોવા મળી રહી છે. ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ પાછળ કરોડોનો ખર્ચ થાય છે, પરંતુ પરિસ્થિતિ કંઈક અલગ જ છે. ત્યારે ગોમતીપુર વિસ્તારના અનેક ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા હતા. ત્યારે લોકોની ઘરવખરી, ફર્નિચર તેમજ ઇલેક્ટ્રિક ઉપકરણોને નુકસાન પહોંચ્યું છે.
पानी भरा हुआ है, यहाँ कोई म्यूनसिपालिटी वाला आ नहीं रहा है, न कोई देख रहा, कोई ध्यान नहीं दे रहा है। हमारे सब चीज बंद है, सब गरीब गुरबा कैसे जिएंगे, कैसे बाहर निकलेंगे?
पानी कितने टाइम से भरा हुआ है?
तीन दिन से भरे हुए पानी।
पानी तीन दिन से भरा हुआ है, कोई आया ही नहीं अभी तक।
हाँ, कोई नहीं आ रहा है, फोन कर रहे कोई उठा ही नहीं रहा है।
ये अमदावाद सिटी है, ये अमदावाद सिटी का ये नजराना देख लो। आज दो दो दिन हो चुके हैं पानी में इसी तरह से बंद में बैठे हुए हैं घरों के अंदर। क्या लावे क्या खावे। इतना बड़ा प्रोजेक्ट होने के बाद भी अमदावाद में कोई सुविधा नहीं मिल रही है। मा-, मान्य सिटी है, इतना बड़ा जंक्शन है, उसके बाद भी यहाँ पे पानी का निकाल नहीं हो रहा चौबीस घंटे से। कुछ ना कुछ तो बेहाल से हल करो हमारे लिए, कहीं से तो हमारे को राहत पहुँचाओ कि पानी बाहर निकले और हम निकले बाहर।